નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ઈતિહાસમાં સૌપ્રથમ વખત વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓના મ્યુઝિકલ આલ્બમ સુરીલી આઝાદીનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા મધ્યસ્થ જેલમાં બંધ એવા કેદીઓના મ્યુઝિકલ આલ્બમ સુરીલી આઝાદીના લોન્ચિંગ પ્રસંગે જેલોના વડા ડોક્ટર કે એલ એન રાવ, વડોદરા મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુરના માર્ગદર્શન હેઠળ શહેરની આર્ટ ઓરિજિનલ સંસ્થા અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સંયુક્ત પ્રયાસોથી મ્યુઝિકલ આલ્બમ બનાવવામાં આવ્યું છે. આ આલ્બમની ખાસ વિશેષતા એ છે કે કુલ પાંચ ગીતો એ જેલના પાકા કામના કેદી કિરીટ ખરાદી દ્વારા લખાયા છે. આ મ્યુઝિકલ આલ્બમમાં દીકરી વિદાયનું, મહારાજા સયાજીરાવ ગાયકવાડ, વડોદરાની માટીની ખુશ્બુ, લાડલી બહેન અને ભગવાન શ્રીરામના વિષય ઉપર ગીતોની સુંદર રચના કરવામાં આવી છે. પાંચ પૈકી બે ગીત વડોદરાની માટીની ખુશ્બુ અને સયાજીરાવ ગાયકવાડની જીવનશૈલીનું ગીત એ ઇન્ડિયન આઇડોલ સ્ટાર અને વડોદરાનું આભૂષણ એવા ગાયક શિવમ સિંહના કંઠે ગાવામાં આવ્યું છે, જેનું નિદર્શન આજે પણ થયું હતું.
आगे वही बढ़ाएगा, आगे वही बढ़ाएगा। गर्व से बोलो जय श्री राम, श्री राम जय राम जय जय राम। गर्व से बोलो जय श्री राम, श्री राम जय राम जय जय राम। गर्व से बोलो जय श्री राम, श्री राम जय राम जय जय राम। गर्व से बोलो जय श्री राम, श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
हर कर्म अपना करेंगे, हर कर्म अपना करेंगे, ऐ वतन तेरे लिए दिल दिया है जान देंगे, ऐ वतन तेरे लिए दिल दिया है जान।
આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કઈ દો સૂરજને કે ઉગે નહીં વેલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં વેલો.
સેવન્ટી એઇથ ઇન્ડિપેન્ડન્સ ડે અંતર્ગતે આપણે બરોડા સેન્ટ્રલ જેલમાં આજે અ, સુ- સુરીલી આઝાદીનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે, જેમાં અ, કૈદી ભાઈઓ દ્વારા લખેલી ગીતો અને કૈદી ભાઈઓ દ્વારા અ, એને અવાજ આપવામાં આવેલો છે અને એક આલ્બમનું લોન્ચ કરવામાં આવેલું છે. અને એ અ, તિરંગા યાત્રા અને જે સેવન્ટી એઇથ ઇન્ડિપેન્ડન્સ ડે ભાગરૂપે જ આપણે એ કાર્યક્રમ એ બરોડા સેન્ટ્રલ જેલમાં યોજવામાં આવેલો છે.
સર, શું તમે કેદી હતા, કદાચ આ કોઈ કેદી દ્વારા?
ચાર વર્ષ પહેલા આપણે એક રેડિયો પ્રિઝનનો એક અ, એક કાર્યક્રમ અહીંયા અ, ચારે સેન્ટ્રલ જેલમાં, જે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટમાં અ, શરૂ કરેલી હતી. એ રેડિયો એફએમ સ્ટેશન છે, ક્લોઝ એફએમ સ્ટેશન સેન્ટ્રલ જેલોમાં, અને એમાં રેડિયો જોકી તરીકે કૈદી ભાઈઓ જે એમાં ફરજ બજાવતા હતા અને એ લોકોને જે ટેલેન્ટની આપણે એક સિંચવા માટે એક પ્રયાસ હતો. અને એના ફલ સ્વરૂપે જ આજે આપણે ચાર વર્ષ પછી અને એ લોકોને જહેમત અને મહેનતથી જે કૈદી ભાઈઓએ પોતે જ ગીતોને લખાણ કર્યું છે, લિરિક્સ લખ્યું છે અને એ ગાવામાં પણ આવેલું છે. અને આજે પહેલી વખતે કોઈ જેલમાંથી એ એક આલ્બમ, પાંચ ગીતોની એક આલ્બમ બહાર પાડવામાં આવી રહ્યું છે. એ બદલ હું ખૂબ બરોડા સેન્ટ્રલ જેલના અધિક્ષક અને તેમના સ્ટાફ અને એમએસ યુનિવર્સિટીના અને ફાઇન આર્ટ્સના ડિપાર્ટમેન્ટના તમામ અ, અધિકારી, કર્મચારી અને મિત્રો એ એમાં ભાગ બનેલું છે, તમામને ખૂબ ખૂબ અભિનંદન. ચારો સેન્ટ્રલ જેલમાં જે કીધું છે કે આપણા રેડિયો પ્રિઝન છે અને એને આ વર્ષે અમે તેર ડિસ્ટ્રિક્ટ જેલોમાં પણ એ રેડિયો પ્રિઝન એ એફએમ સ્ટેશન શરૂ કરવામાં આવી રહ્યું છે. અને મને ચોક્કસ ખાતરી છે કે આ આ રીતે જ જે ટેલેન્ટ જે કૈદી ભાઈઓમાં છે એ આવતા દિવસોમાં જોવા મળશે.
આ મ્યુઝિકલ આલ્બમના બાકીના ત્રણ ગીત એ વડોદરા સેન્ટ્રલ જેલના પાકા કામના કેદી જયપાલ રાવલ અને કિરીટ ખરાદીએ ગાયા છે. મ્યુઝિકલ આલ્બમનું કમ્પોઝિશન એ એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા કરાયું છે. વડોદરા સેન્ટ્રલ જેલના રેડિયો પ્રિઝનમાં કેદીઓના ગીતોનું રેકોર્ડિંગ થયું, ત્યારે આજે વડોદરા મધ્યસ્થ જેલમાં યોજિત આ સુરીલી આઝાદીના કાર્યક્રમમાં એમએસ યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ તેમજ ઇન્ડિયન આઇડલ ફેમ શિવમ સિંઘ સહિત ઉપસ્થિત કેદી ભાઈઓ, અધિકારીઓ અને અતિથિઓએ મન મોહી લીધું હતું. આ પ્રસંગે વડોદરાના રાજમાતા શુભાંગીની દેવી રાજે ગાયકવાડ, જેલોના વડા ડોક્ટર કે એલ એન રાવ, વડોદરા મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુર, એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ વડોદરા સેન્ટ્રલ જેલમાં જે સંગીતનો કાર્યક્રમ આઝાદીના પહેલા દિવસ આયોજન કર્યું છે, તો હું બધા જેલને ઓથોરિટીઝને, જેલને સંબંધિત બધાને અભિનંદન કરું છું. બધા જેલરમાં જે જે જેલર લોકો છે અને જે અહીંયાનું રહેવાનું છે, આ લોકોનું સંગીત આપવા માટે જોઈને ખૂબ જ આનંદ થયું. અમારી વિશ્વવિદ્યાલયે પણ એમને ખૂબ મોટી યોગદાન આપ્યું છે, આ સંગીત માટે ગાઈડન્સ આપ્યું છે, એટલે એમને પણ અભિનંદન આપું છું. અને એક સુંદર કાર્યક્રમની આજ આયોજન થયું, એટલે માટે બધાને અભિનંદન.
દેશના પ્રથમવાર આ જેલમાં મધ્યસ્થ જેલમાં.
આજ જેલ જે વિચાર લોકોને, જેલની જે અંદર શું પરિસ્થિતિ છે આ લોકો વિચાર નથી કરતા, એમનું કંઈ બીજું જ વિચાર છે. પણ જેલના અંદર પણ આ બધા મહેનતથી અહીંયા રહેવાના લોકોને પણ સુંદર કોન્ટ્રીબ્યુશન કરે, એમાં આનંદથી રહે, એમના મનની સ્થિતિ સારી રહે, એના માટે સંગીતના તે કંઈ મોટું યોગદાન નથી. અને સંગીતના દ્વારા એમને જે પ્રોત્સાહન મળ્યું છે એ ખૂબ જ મહત્વની વાત છે. અને પહેલી વાર આપણા દેશમાં વડોદરા જેલમાં એ કાર્યક્રમ થયું છે, આમના માટે ખૂબ ગર્વની વાત છે. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.